અરબ સાગરની અંદર અત્યારે જે શક્તિ સિવિયર સુપર સાયક્લોન જે બનેલું છે એની ક્યાંક ને ક્યાંક અંદેશા હતી કે ફંટાશે, પણ છેલ્લા બે દિવસથી આ વાતાવરણ જોતો અમને એમ લાગે છે કે જો સપ્ટેમ્બર મહિનાની સાત આઠ નવ તારીખે અને આ પણ સાત આઠ તારીખે જ આવે છે, એટલે અમને ક્યાંક ને ક્યાંક એવું છે કે જો ભગવાન અમારી શરમ રાખે તો બરોબર છે, નહીં તો આ વાતાવરણ જોતા એવું લાગે છે કે ફરી અમે એના એ જ સંકટમાં છો. અને ક્યાંક ક્યાંક ઘણા એવા ગામડામાં તો કાલે પણ એક એક કલાક સુધી વરસાદ વરસી ગયો, એટલે એની એ જ પરિસ્થિતિ છે. ખેડૂતો ભગવાનના ભરોસે છે.
કેટલા દિવસથી આ વરસાદ બંધ થયા અને
વરસાદ બંધ થયા અને આજે એક્ઝેક્ટ એક મહિનાની અંદર બે દિવસ બાકી છે, તેમ છતાં નજીવી કોઈ જે પણ કંઈ અહીંયા જે નુકસાન છે, નુકસાન વળતરની અંદર ક્યાંક દરેક ગામમાં દસથી વીસ ટકા લોકોને જ કેશ ડોલ હોય કે ઘરવખરી હોય એ મળી છે અને જમીન નિષ્ફળ, જમીન ધોવાણ અને પાક નિષ્ફળની અંદર કશું જ હજી સરકારથી સરકારશ્રી તરફથી આપવામાં આવ્યું નથી. એના માટે આજે અહીંયા ખેડૂત અધિકાર રેલીનું એક આયોજન કર્યું છે અને અમે નાયબ કલેક્ટર શ્રી સુઈગામ પ્રાંત અધિકારીને અત્યારે અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા માત્ર ખેડૂતો જ, અહીંયા કોઈ પક્ષાપક્ષી નથી, કોઈ તમામ ગામમાંથી જાગૃત ખેડૂતો અહીંયા આવ્યા છે અને નાયબ કલેક્ટરને રજૂઆત કરવાની.
જ્યારે કે ચાર દિવસનો વરસાદ વરસ્યો વધુ હતો અને ત્યારે કે કે પશુના ઘણા પણ મોત થયા હતા, તેની સરકાર દ્વારા સહાય આપવામાં આવી છે?
એની પશુની સહાય કોઈ કોઈ ગામમાં જો જાગૃત સરપંચ અથવા તો જાગૃત નેતાઓ હતા એ લોકો લઈ ગયા છે. હું તમને ગોલપ નેસડાની મારી બાજુના જ ગામની વાત કરું, ત્યાં ઘણા એવા પશુઓ મૃત મૃતદેહો કે જે તમારા ન્યૂઝ ચેનલવાળા પણ જોઈને ગયેલા હતા, તેમ છતાં ત્યાં પશુ સહાય માને જીરો જીરો કરેલું છે. ભાટવર ગામની અંદર છસો ને સિત્તેર પશુઓનો મૃત્યુ થયો હતો, તો તેર પશુઓને જ માત્ર તેર પશુ ધારકોને જ લાભ મળેલો છે, એ સિવાય કોઈને લાભ મળ્યો નથી.
ફક્ત તેર પશુઓને જ પશુપાલકોને જ કેટલા પશુઓ મોત થયા હતા?
આ ભાટવર ગામની અંદર છસો ને સિત્તેર ભાટવરનો લીગલી આંકડો હતો કે ક્યાંક ને ક્યાંક તો એવું હતું કે બે ચાર દિવસથી પશુનો મૃતદેહનો નિકાલ કરેલો હતો, એ જેસીબી દ્વારા ખોળાવી અને ડૉક્ટરોને બતાવેલો. ક્યાંક ક્યાંક પાણીમાં મૃતદેહો પડ્યા હતા, ત્યાં ડૉક્ટરો જોવા નતા જતા તો ટ્રેક્ટર ઉપર લઈ જઈને બતાવેલું. છસો ને સિત્તેર ઓન રેકર્ડ મરી ગયેલો, એના અમારી પાસે પુરાવા છે સાધનિક, તેમ છતાં માત્ર તેર જણને સહાય મળેલી.
કેટલા દિવસથી પાણી પડ્યું છે હજી સુધી? કેટલા દિવસ તમારે વાવણી નહીં, કેટલા દિવસ વાવણી નહીં થઈ શકી એમ?
એક મહિનો થઈ ગયો, વાવણી તો વાત જ જવા દો, અમારો જે ખરીફ પાક તો ગયો જ, પણ જે રવિ સિઝનની અંદર પણ અમે કશું વાવી શકો એવું હાલ અમને અણસાર દેખાતો નથી. આપ પણ જોઈ શકતા હશો અત્યારે આકાશની અંદર કે આ કેવી મીટ મંડાણી છે અને બહુ ભયંકર પરિસ્થિતિ છે. અત્યારે તો એક જ માત્ર અમારે તો ધરણીધર ભગવાન અને જો આ પ્રભુ રાખે તો રહેવાનું છે, નહીં તો ખેડૂતોને આ વર્ષે સદંતર નિષ્ફળ છે.
કેટલા દિવસ સુધી પાણી પડી રહ્યું તમને લાગી રહ્યું છે?
હજી તો આ પાણીનો નિકાલ જ નથી. નીચે પાણી જે અહીંયા અમારે સાદી ભાષામાં સોઈયા કહે છે કે જે હરવાણી નીચે જમીનમાંથી જ આપમેળે, કેમ કે સી લેવલથી દરિયાના લેવલથી અમારો જે આ વિસ્તાર છે દરિયાના લેવલથી બિલકુલ સમાંતર છે, એટલે દરિયો અત્યારે ભરાયેલો, આટલો વરસાદ થયો ને હવે પણ નવો વરસાદ મીટ મોડીને બેઠો છે, તો એવા સમયે અમારો ખેતર ખાલી થાય એવું અમને કોઈ હિસાબે લાગતું નથી. ક્યાંક ક્યાંક જે ટેકરાવાળો ખેતર હોય એ વરાપ થાય અને કોઈને નાની મોટી ઘાસચારા જેવી વાવણી થાય તો ભલે, નહીં તો હાલ પૂરતું તો અમને એમ છે કે અમારું બે હજાર ચોવીસ પચીસનું વર્ષ સંપૂર્ણ ફેલ છે.
વહીવટી દ્વારા પાણી નિકાલ કરવામાં આવ્યો નથી.
કોઈ કોઈ વહીવટી તંત્ર ખરા સમયે પહોંચ્યું જ નહોતું. માત્ર ને માત્ર આજુબાજુના ગામમાં કે જેને કોઈ ગામ એવું હોય કે તેને ઓછી તકલીફ હોય એ બાજુવાળા ગામને જઈને મદદ કરી, અથવા તો અહીંના લોકોના કોઈ સગા સંબંધી પાંચ પચીસ કિલોમીટર કે જેને ત્યાં આ ફ્લડવાળો પ્રોબ્લેમ નહોતો એ લોકોએ આવીને મદદ કરી. બાકી તંત્ર આની અંદર બિલકુલ સદંતર નિષ્ફળ રહ્યું.
જ્યારે ચાર દિવસનો વરસાદ વરસ્યો પછી ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા હતા, તો તે પણ કંઈ ગયા છે કે વહીવટી તંત્ર સારું કામ કરી રહ્યું.
માત્ર માત્ર ને માત્ર કોરી સંવેદનાઓ અને એમને ખાલી લાગણી બતાવી મોઢે અને માત્ર મીડિયામાં લાગણી બતાવવાથી કશું નથી. એના માટે જમીની સ્તર ઉપર આવવું પડે, ટુ બી પ્રેક્ટિકલ થવું જોઈએ. કોઈ પણ જાતની કોઈ સહાય હજી હજી સુધી ચોથા દિવસે આવ્યા હતા એ દિવસને આજે એકવીસ દિવસ થયા, પણ હજી સુધી કોઈ ખેડૂતોને કંઈ એને રાહત થાય એવા કોઈ સહાય કે પેકેજ મળેલું નથી.
જ્યારે કૃષિ મંત્રી હમણાં જ આવીને ગયા છે, તો કૃષિ મંત્રી દ્વારા ખેડૂતોની વેદના શું કહેશો?
રાઘવજી પટેલ જે કૃષિ મંત્રી ગુજરાતના એ અહીંયા આવ્યા હતા, એમણે ઘણા બધા ગામડાની મુલાકાત કરી, આટલા બેઠક કરી, તેમ છતાં કોઈ પણ રાઘવજી પટેલ અહીંયા અમને ખેડૂતોને દિલાસો આપીને ગયા હતા, પણ એમ હોયેલું કશું જ કોઈ વળતર કે હજી સુધી કોઈ એવો મેસેજ તંત્ર તરફથી અમને મળ્યો નથી કે કોઈ સહાય મળેલી નથી.
શું સરકારને શું રજૂઆત કરવા માંગો છો?
સરકારને બસ એ જ રજૂઆત કરવા માંગો છો કે અત્યારે તો અમારો આ વિસ્તાર જે પૂરગ્રસ્ત વિસ્તાર છે એ ભગવાન તરફ મીટ માંડીને બેઠો છે, બીજી ભગવાન ભરોસે છે. જો અહીંનાથી પશુ પશુઓનો નાશ થઈ ગયો, જમીનનો પાક સંપૂર્ણ નાશ થઈ ગયો અને જમીન એટલી બધી ધોવાઈ ગઈ છે કે લોકો પાંચ પાંચ વર્ષ સુધી ખેતર હમો કરી શકે એમ નથી. એટલે સરકાર યોગ્ય વળતર આપે એવી અમે તમારા મીડિયાના માધ્યમથી આશા રાખીએ.
તમારા ગામમાં કેશ ડોલની મળી છે કે નથી મળી?
અમારા ગામમાં સરપંચ દ્વારા અને આગેવાનો દ્વારા જે ખરેખર જેને જરૂરિયાત હતી એવા લોકોનો નામ અને ફોર્મ ભરીને આપ્યો હતો, પણ એ પણ જે ફોર્મ ભરીને આપ્યો તેમાંથી માત્ર દસથી વીસ ટકાને જ મળી છે, બધાને મળી નથી.
કે કેટલા કેટલી સહાય મળી છે?
એક ઘરમાં બે જણા બે સભ્યો દીઠ ત્રેવીસો અને ચાર રૂપિયા અમુક અમુક જે લોકોના ખાતામાં નંખાણા, પણ માત્ર દસ કે વીસ ટકા લોકોના.
જ્યારે મિત્રો આવી પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે કે ખેડૂતોનો આ જગતના તાતનો અવાજ જ કોણ સાંભળશે? તો આ અમારા વિડીયો થકી તો અમે કહેવા માગીએ છીએ કે આ ખેડૂતોની વેદના છે ને આ ખેડૂતોની વેદના જ આજે આ તમે અમારા વિડીયો અંદર દેખી શકો છો. ખેડૂતો આજે સુઈગામ પ્રાંત સાહેબની ઓફિસે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે અને આજે આ ખેડૂતોની વેદના ક્યાં કોણ સાંભળશે, આ ખેડૂતોની ક્યારે સાંભળશે તે પણ હવે દ્રશ્ય તમે દેખી શકો છો. આવી પરિસ્થિતિ અંદર આ ખેડૂતોને જ ભોગવવાનો વારો આવતો હોય છે. જ્યારે અઠ્યાવીસ દિવસ થવાયા, હજુ સુધી કોઈક ગામોમાં તો પાણી સુકાણા નથી અને આવી પરિસ્થિતિ સર્જાણી છે અને કોઈ આ ત્રણ સિઝન જે ખેડૂતો લેતા હોય છે તેમાંથી એક પણ સિઝન લઈ શકે તેવી નથી, આવી પરિસ્થિતિ સર્જાણી છે. જ્યારે આપની સમક્ષ શું કહેશો બા, કેવો અત્યારે
અરે ફૂલ અમારી તો પરિસ્થિતિ અત્યારે ખરાબ જ છે, બોલવાની અમારે તાકાત નથી અત્યારે.
કેટલું પાણી આવ્યું હતું? ને
પાણી તો અત્યારે ચાલુ જ છે સાહેબ, અત્યારે ચાલુ જ છે. અમારા ઘરમાં જવું હોય ને તો અમારે આમ ટેકે ટેકે હેડવું પડે, લોકો ટેકા હેડું હેડાતું નથી.
એશિયા કપમાં
સરકાર સરકાર દ્વારા કઈ સહાય આપવામાં આવી?
કોઈ રાહત મળી નથી.
કોઈ રાહત નહીં મળે. કોઈ
મોદીને અમિત શાહ એશિયા કપ લાવી શકતા હોય ચોકાન છક્કા મારી, તો અહીં એશિયા કપ લાવો ને. કઈ એશિયા કપમાં એ લાવી શકે તો અહીં સોઈગામમાં આ પાણી વિસ્તારમાં કેમ એશિયા કપ નથી લાવી શકાય? આ તાલુકા કપ તો લાવો.
એશિયા કપ તો અમારે એશિયા કપ તો લીધું તો પણ અમારો છે એ
અહીં.
શું કહેશો, કેવી તકલીફો છે તમારે?
કપ તો હાલો.
અરે સાહેબ, તકલીફમાં તો અત્યારે તો તમે જોવા આવો ને તો અમારે ઘરની અંદર જાવ ને તો પહેલો ઘરથી બહાર નીકળો, પહેલો પગ પાણી મેલવો પડે અને પછી બહાર નીકળાય.
અમારો કીધું ના સાંભળો તમે, અમારા ખેતરમાં ઘરે આવીને તમે જુઓ.
અને કોઈ
ઓય ઓય ઉભા ઉભા મત જુઓ ને, ઓય ઉભા ઉભા વેડિયો કોલ મત કરો.
તમે ત્યાં જઈને
ખેતરમાં આવી ઘરે આવીને અમારી પરિસ્થિતિ જુઓ તમે, બરોબર?
ખાલી પરિસ્થિતિ તમે જાતો જાત જુઓ.
તમે રોડ ઉપર તો રોડ ઉપર તો પાણી હોય નહીં, ખેતરમાં પડ્યા હોય, વસ્તી તારા ખેતરમાં પડી રહી છે. જો ખેતરમાં ના રહે તો ભોડીએ નાશ કરે, બરોબર? વસ્તી અને ખેતરમાં રહો તો અત્યારે આટલા આટલે પાણી પડી તો આવું છે અમારે.
ના ના, અત્યારે તમે સાહેબ આવીને જુઓ તો કેવરાય. અમે તો કોણ તો કોઈ અત્યારે મીડિયા વાળા તો તમે તો મોનો સાહેબ, તમે રજૂઆત કરો પણ તમારું એટલું બધું તો ચાલતું નથી ને, બરાબર?
અમારી રજૂઆત કરાવો, વિડીયો કોલ કરાવવા તમને પણ સહાયતા કોઈ મળે જ નહીં.
અમે બધું કરા. અમારા ગામની અંદર હજી કોઈ તપાસ નથી થઈ, નથી જમીન ધોવાણની તપાસ થઈ, નથી પશુ મરણની તપાસ થઈ, નથી કોઈના ઘરના વાસણ તણાઈ ગયા એની તપાસ નથી થઈ.
કમસે કમ ના હાલવું તો કઈ નહીં, પણ અમારી ખબર તો લ્યો તમે.
કોઈ તપાસ અધિકારી આજ દિવસ સુધી આવ્યો નથી ને કોઈ આવ્યો હોય તો મને સામે બોલાવે.
શું બા આજે શું લેવા આવ્યા છો?
અત્યારે મારે તો કોણે
આજે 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 શું લેવા આવ્યો છો? આજે તમે શું લેવા આવ્યા છો?
અમે આ મિટિંગ કરી છે, મિટિંગમાં આવ્યા છે ભાઈ, બોલાયા છે એટલે આવ્યા છે, બરોબર? શું હાલે છે શું નથી હાલતા? અમારે તો અમારે જીવન તો બળ્યો, પણ અમારા ઢોર મરી આવ્યા સાહેબ, ઢોર અમારા ઢોરને ખવડાવવું શું?
પશુઓ મર્યા, કોઈ સહાય આપવામાં નથી આવી?
હા, કશો પશુ નહીં. અમારા તળાઈ ચડાઈને જો છે નળાની અંદર, નળા નળાની અંદર તળાઈને જશે, બરોબર? આજ મારે ગાય તળાઈને જીધે હજુ મળી જ નથી ગાય ચો છે એમ જ, બરોબર? એ તો બે ઘરે હતી ઊભી રહી છે અને ગાય ચડાઈને જતી રહી છે.
બીજી વખતે આવ્યો અંભોરીઓ કરવા
અત્યારે અત્યારે કેવું વાતાવરણ છે?
અત્યારે વાતાવરણ ભયંકર, જીવન જીવ જો હાલે તો ભગવાન આલી શકે, ભેગા જ છો અત્યારે તમે બધા.
અને.
કયા ગામ તમારું?
અમારું ગામ રડોસણ, તાલુકો સુઈગામ.
જો આવી પરિસ્થિતિ ખેડૂતોની વેદના છે, આ વેદનાને ક્યારે સરકાર સાંભળશે તે પણ હવે જોવાનું રહ્યું છે. તો.